25 તારીખના રોજ સવારે 9:30 વાગ્યા આસપાસ મારા સંબંધી રાઠોડ હંસાબેન તેમના પતિ સાથે મંદિરે દર્શન કરવા જતા હતા, ત્યારે મહિલા કોલેજ અંડરબ્રિજ ચોક પાસે કિસાનપરા ચોક બાજુથી આવતી પૂરપાટ ઝડપે કારે તેમને એક્ટિવા પાછળથી ઠોકર મારતા મારા સંબંધીને 20-30 ફૂટ ફંગોળી અને તેમનું એક્સિડન્ટ કરેલ અને કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયેલ હતા. મારા સંબંધીને ગંભીર ઈજા પહોંચતા તેને અમે ગોકુલ હોસ્પિટલે લઈ આવ્યા અને ત્યાં તેમને પગના ભાગે 3 ઓપરેશન, હાથમાં એક ફ્રેક્ચર અને મોઢા ભાગે આખું છોલાઈ ગયેલ છે અને તેમને આખા શરીરમાં ગંભીર ઈજા પહોંચતા તેમની સારવાર અર્થે અમે અત્યારે ગોકુલ હોસ્પિટલમાં દાખલ છીએ. સામે વાહન ચાલક ફરાર જે થઈ ગયા હતા તે પોતે પોતે જાતે ડોક્ટર છે અને તેમની હોસ્પિટલ વિદ્યાનગર મેઇન રોડ ઉપર વરસાણી હોસ્પિટલ, તેમનું નામ ડોક્ટર પ્રકાશભાઈ રાબડિયા, તેમના દ્વારા એક્સિડન્ટ કરવામાં આવેલ છે અને પોતે ડોક્ટર થઈને પણ આ રીતે તે ફરાર થઈ ગયા હતા. અને અમને એક કા બે વાર એ લોકોએ સમાધાન માટે બોલાવેલ અને ત્યાં અમને કેસ ન કરવા એ લોકોએ માંગ કરેલ, પણ અમને અમારો યોગ્ય ન્યાય જોઈતો હોવાથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરેલ છે અને પોલીસ ફરિયાદમાં અમને અમારો યોગ્ય ન્યાય મળે તેવી જ અમારી માંગ છે.